શિવ પુરાણ ભાગ 81. ભગવાન શિવનું જાન લઈને હિમાલયપુરી તરફ પ્રસ્થાન. બ્રહ્માજી કહે છે, હે મુને, ત્યાર પછી ભગવાન શંભુએ નંદી વગેરે બધા ગણોને પોતાની સાથે હિમાચલપુરી તરફ ચાલવાની પ્રસન્નતાપૂર્વક આજ્ઞા આપતા કહ્યું, તમે લોકો થોડા ઘણા ગણો અહીં રહો અને બાકીના બધા મારી સાથે બહુ ઉત્સાહ અને આનંદથી યુક્ત થઈને ગિરિરાજ હિમવનના નગરે જાઓ. પછી તો ભગવાન શિવની આજ્ઞા મેળવીને ગણેશ્વર, સંકર્ણ, વેગરા, વિકૃત, વિશાખ, પારિજાત, વિકૃતા, દુંદુમ, કપાલ, સંદારક, કંદુક, કંડક, વિષ્ટમ, પીપલત, સનાદક, આવેશન, કુંડ, પર્વત, ચંદ્રતાપન, કાલ, કાલક, મહાકાલ, કોકિલ, સુમંત્ર, કાકપોદાર, સંતાતક, મધુપિંગલ, કોકિલ, ગુણબદ, પછી સતમન્યુ, મેઘમન્યુ, કાષ્ટાગુડ, વિરૂપાલ, સુકેશ, ચૈત્ર, સ્વયંપ્રભુ, લકુલિશ, ભાનુ, પ્રમથ તથા વીરભદ્ર પોતાના અસંખ્ય કોટી કોટી ગણો સાથે ભૂતોને સાથે લઈને ચાલ્યા. નંદી વગેરે ઘણા અસંખ્ય ગણોથી ઘેરાઈને ચાલ્યા તથા ક્ષેત્રપાલ અને ભૈરવ પણ કોટી કોટી ગણોને લઈને ઉત્સવ કરતા પ્રેમ અને ઉત્સાહની સાથે ચાલી નીકળ્યા. એ બધાને હજાર હાથ હતા. માથા ઉપર જટાનું મુગટ ધારણ કરેલું હતું. એ સૌના મસ્તક પર ચંદ્રમા અને ગંગામાં નીલ ચિહ્ન હતું. એ બધા ત્રિનેત્રધારી હતા. એ બધાએ રુદ્રાક્ષના આભૂષણ પહેરી રાખ્યા હતા. સર્વે ઉત્તમ ભસ્મ લગાડી હતી અને હાર, કુંડળ, કેયુર અને મુકુટ વગેરેથી અલંકૃત હતા. આ રીતે દેવ તથા બીજા બધા ગણોને સાથે લઈને ભગવાન શંકર પોતાના લગ્ન માટે હિમવાનના નગર બદલી ચાલ્યા. ઠંડી દેવી રુદ્રની બહેન બનીને ખૂબ ઉત્સવ મનાવીને બહુ જ પ્રસન્નતાથી ત્યાં આવી. એ શત્રુઓને અત્યંત ભય પમાડતા હતા. એમણે સર્પોના આભૂષણોથી પોતાને વિભૂષિત કર્યા હતા. એમનું વાહન પ્રેત હતું. એ એના પર જ આરૂઢ થઈને પોતાના માથા પર એક સોનાનો ભરેલો કળશ લઈને ચાલી રહ્યા હતા. એ કળશ મહાપ્રભાપુંજથી પ્રકાશિત થઈ રહ્યું હતું. હે મુને, ત્યાં કરોડો દિવ્ય ભૂતગણ શોભી રહ્યા હતા, જેમનું રૂપ વિકરાળ હતું. એમના રૂપરંગ અનેક પ્રકારના હતા. એ સમયે ડમરુના ડીમ ડીમ ધોષથી, ભેરીઓના ગડગડાટથી અને શંખોના ગંભીર નાદથી ત્રણેય લોકો ગુંજી ઉઠ્યા. દુદુંભીઓના ધ્વનિથી મહાન કોલાહલ થઈ રહ્યો હતો. એ જગતનું મંગલ કરતા અમંગલનો નાશ કરતો હતો. હે મુનિ, એમના ઉપર મહાન છત્ર ખેંચાયેલું હતું, જેથી એમની શોભા વિવિધ રીતે જણાતી. એમના ઉપર ચામર ચલાવતા હતા. એ પોતે પોતાના ગણોથી ઘેરાઈને આવી રહ્યા હતા. એમના શોભાશાળી પાર્ષદોએ એમને પોતાની રીતે આભૂષણ વગેરે વિભૂષિત કર્યા હતા. આ રીતે હું પણ મૂર્તિમાન વેદો, શાસ્ત્રો, પુરાણો, આગમો, સનકાદિ પુત્રો તથા અન્યના પરિજનો સાથે માર્ગમાં ચાલતા ચાલતા ખૂબ શોભી રહ્યો હતા અને શિવની સેવામાં તત્પર હતો. દેવરાજ ઇન્દ્ર પણ વિવિધ પ્રકારના આભૂષણોથી વિભૂષિત થઈને એરાવત હાથી પર આરૂઢ થઈને પોતાની સેનાની વચમાં ચાલતા હતા. ઘણા બધા ઋષિઓ પણ પોતાના તેજથી પ્રકાશ થયા હતા. તે બધા શિવજીનું લગ્ન જોવા માટે ખૂબ જ ઉત્કંઠિત હતા. શાકિની, યાતુદાન, વૈતાલ, બ્રહ્મરાક્ષસ, ભૂત, પ્રેત, પિશાચ, પ્રમય વગેરે ઘણા તુંબરુ, નારદ, હાહા અને હુ વગેરે શ્રેષ્ઠ ગંધર્વ અને કિન્નર પણ હર્ષથી સબર વાજા વગાડતા વગાડતા ચાલ્યા. સંપૂર્ણ જગત માતાઓ, બધી જ દેવકન્યાઓ, ગાયત્રી, સાવિત્રી, લક્ષ્મી અને અન્ય દેવાંગનાઓ આ અને બીજી દેવપત્નીઓ જે સંપૂર્ણ જગતની માતાઓ છે, શંકરજીનું લગ્ન છે એવું વિચારીને બહુ જ પ્રસન્નતાથી સાથે એમાં જોડાઈ ગયા. ધર્મનું મહર્ષિઓ દ્વારા જે સાક્ષાત ધર્મનું સ્વરૂપ મનાય છે તથા જેમની અંગકાંતિ શુદ્ધ સ્ફટિકવત ઉજ્જવળ છે તે સર્વાંગ સુંદર વૃષભ ભગવાન શિવનું વાહન છે. ધર્મવત્સલ મહાદેવજીએ વૃષભ પર આરૂઢ થઈને સૌની સાથે યાત્રા કરતાં કરતાં બહુ મોટી શોભા પામી રહ્યા હતા. દેવર્ષિઓનો સમુદાય એમની સેવામાં ઉપસ્થિત હતો. આ સર્વ દેવતાઓ અને મહર્ષિઓના એકત્ર થયેલા સમુદાયથી મહેશ્વરની શોભા વધી રહી હતી. એમનો ખૂબ જ શૃંગાર કરવામાં આવ્યો હતો. એ શિવાનું પાણી ગ્રહણ કરવાને માટે હિમાલયના ભવન તરફ જઈ રહ્યા હતા. હે નારદ, આ રીતે જાન સંબંધી ઉત્તમ ઉત્સવથી યુક્ત શંભુનું ચરિત્ર કહેવામાં આવ્યું છે. હવે હિમાલય નગરમાં જે સુંદર વૃત્તાંત ઘટિત થયો એ પણ સાંભળો. ભાગ 81 પૂરો.